હમણાં મારા ગોગડિયા દીકરાનો પપ્પુ આવશે, મમ્મી આવશે, એટલો બધો મારા દીકરા હાટુ ભાગ લાવશે મારો ગોગડિયો દીકરો. ઝીણકી, તે ફોન કર્યો તો ગોગડી ગોગડાને ક્યારે આવવાના છે? તું તેમ કહેતી હતી ને કે પાણીપુરી લઈને આવવાના, હજી આવ્યા તો નહીં. મને તો હવે મોઢામાં પાણી આવે છે, પાણીપુરી ખાઈ છે.
શીબરી માસી, મેં તો હમણાં ફોન કર્યો હતો. એ Gogdi બેન એમ કીધું કે અમે પાણીપુરી પાર્સલ કરાવી છે, હમણાં આવી છે, પણ એમને મોડું થઈ ગયું. હવે ગમે ને કે ખોટી થઈ ગયા હોય એવું લાગે છે મને, શીબરી માસી.
ઝીણકી, ગોગડીની કેવા બે માણા રવિવાર હતો તો ફરવા વૈયા ગયા અને તું ક્યાંય ન ગઈ. ઝીણી, એમ ન કહેવાય તને ફરવા લઈ જાય, તમારે બે માણા વયું ન જવાય ઝીણકી?
અરે શીબરી માસી, મારો ઝીણિયાને મેં કીધું ને કે મારે કામ છે, મને ન લઈ ગયા. આપણી શેરીમાં લગભગ બધા જ ફરવા વયા ગયા. રવિવાર હતો ને મીતુડીની, સુડેલ, ભૂતડી બધાય, Gogdi બેન ને હું એક રહી. હું બધાયથી નાની છું તોય મારે ક્યાંય નહીં જવાનું, ઘરે ને ઘરે પડ્યું રહેવાનું. મારા ઘરવાળાને કામ જ ન ખૂટે શીબરી માસી. મારો ઝીણિયો નવરો જ ન હોય, એટલો કામ ઢોતે ને, એને ફરવાનું નહીં, પેલા કામ પછી બધું.
હાલે ઝીણકી, તારી પાણીપુરી, તારે જેટલી ખાવી હોય ને એટલી ખાઈ જા, હાલે. આ આવી ગયા ઝીણકી ગોગડો ની. ક્યારું ના અમે બધા ગોગડી ગોગડા તમારી વાટ જોવી છે. મને ભૂખ લાગી ને મેં કીધું રોંઢો નથી કરવા, મેં કીધું Gogdi ની પાણીપુરી લાવે ને એટલે પાણીપુરી ખાશું. લાવો લાવો હટ, હાલો પાણીપુરી ખાવી.
શીબરી માસી, ઘડીક ખમો, પાણીપુરી આપણે પછી ખાશું. પેલા Gogdi બેન, તું ઓલું કહેતી હતી ને એની બાઈ આવી છે અને એટલી બધી ફેશન વાળી ને એવી કંઈક વાત કરતી હતી ને, ઈ બધી વાત કર દે હાલ ગોગડા ભાઈના ભાઈબંધની.
હા ગોગડી, કંઈક ઝીણકી ગોટા તો વાળતી હતી કે આમ છે ને તેમ છે ને એટલી બધી રૂપાળી બાઈ છે ને પરી જેવી છે ને હું છે Gogdi, બધી વાત તો કર અમને.
શીબરી માસી, હું તમને વાત કરું, આ ગોગડાના ભાઈબંધની બાઈ એવી છે હાવ, તમે જોવો ને તો કાંઈ કામ ન કરે, એક હળીના બે કટકા અને રૂપાળી રૂપાળી કેવી રૂપાળી, તમને એમ થાય કે ઓહો બધું રૂપ આયા જ છે, અપ્સરા જેવી, પણ કાંઈ કામ ન કરે, કાંઈ રાંધતા ન આવડે, વાળતા ન આવડે, પોતા કરતા ન આવડે. અને એનો ભાઈબંધ બિચારો સાદો માણસ છે અને ઈ બિચારો હોટલમાં ખાવાનું ઓર્ડર કરે અને એના ભાઈબંધને ક્યારેક ખાવાનું મન થાય ને તો હાથે રાંધે અને આવડી આ થોડું ઘણું કરાવે કાંઈ આમ બહુ, અને ઈ રસોડામાં તેનો વર રાંધતો હોય ને તો મદદ કરાવે, બાકી એક હળીના બે કટકા ની ફૂલ ફટાક્યો થઈને બેહે ને રખડે. અને એના મમ્મી પપ્પાની શીબરી માસી ભેગા ન રાખે. બોલો.
પણ આમ ક્યાંક વિદેશની હશે ઈ બાયું બહુ કામ ન કરીને દે. Gogdi, તારા ફોટો બોટો હોય તો બતાય તો ખરી, રૂપાળી કેવી છે?
શીબરી માસી, મારા ફોનમાં ચાર્જિંગ ખૂટી ગયું છે, હમણાં હું મારા ફોનમાં ચાર્જિંગ કરી લઉં પછી હું નિરાંતે તમને બધાને ફોટો બતાવીશ. એવી છે આના ભાઈબંધની વહુ. મને તો વિચાર આવવા માંડ્યો તો અરે રે, મેં કીધું આ બિચારો, મેં કીધું આવડો એનો ઘરવાળો બિચારો જો અમને ઈ સા કરી આવ્યો. બોલો શીબરી માસી, અને આ તો ભણની દીકરી અમારી હામી બેઠી અને ગોગડા હામી બેઠી ને મારી હામે એમ તૈણી બેઠા હતા ને એનો ઘરવાળો સા કરી આવ્યો, ગોગડાને સા પાય અને મને એને બિચારાએ સોડા પાય અને ખાવાનું હોટલમાંથી ઓર્ડર કરી દીધું. બોલો, આવી બાયડું શું કરે હે શીબરી માસી?
અરે ભગવાન, એવી બાયડુને હું કરવ્યું હોય.
અને આનો ભાઈબંધ છે ને ગોગડાનો ભાઈબંધ હાવ ભોળો છે શીબરી માસી, બિચારો હાવ ભગવાનનું માણા, આપણને દયા આવે. અને આ બાયડી કાંઈ કામ કરી ન દે ને મજાની વાડી છે, ઘરે તો નાયખાના માગ નથી, એટલું સારું ફોર વ્હીલું ગાડી, ટુ વ્હીલ ને કેવો સારો બંગલો છે, મજાની કેવી સારી વાડી છે. પણ આ બાઈ કાંઈ કામ કરીને ન દે ને આ છોકરાના મા બાપ છે ને એને ભેગા ન રાખે. અને બે લવ મેરેજ કરી લીધા, ભાગીને લગ્ન કરી લીધા ને આવડિયા કેવું તો માવતરને કોઈને ભેગા ન રાખો, આપણે બેન એકલું જ રહેવાનું. હવે અત્યારથી આમ કરે અને માવતરને આશા ન હોય બિચારાને કે મારો દીકરો મને હાંસવે ને એવડો મોટો કર્યો હશે અને છોકરાને એને તકલીફ નહીં પડી હોય શીબરી માસી, એને આશા ન હોય કે મારો દીકરો મોટો થઈને મને રાખશે. અને અત્યારે ઈ જ દીકરો નોખો થઈ ગયો એટલે થોડુંક મને બહુ વિચાર આવ્યો ને બહુ જીવ બળ્યો કે આવું ન કરાય ઈ બાઈને.
હાચી વાત છે મારી દીકરી Gogdi, બધા તારી જેવા સંસ્કારી થોડા હોય મારી Gogdi. એવી બાયું ભટકાય બાપા, જોઈ વિચારીને કરાય હો, ડગલા એમનેમ ન ભરાય. મારો ગોગડો કેમ કાંઈ બોલતો નથી હે બટા?
હું બોલું મમ્મી, હું બધું સાંભળું છું ને વિચાર કરું છું. આ Gogdi બોલે છે ને મને તો મારા ભાઈબંધનો જીવ બળે છે ને એના માવતરનો બળે છે મમ્મી. અને શીબરી માસી ઈ બાઈ પાછી મારા ગામ બાજુની છે, મારા પિયર બાજુની છે. તે મને એમ કે મારી જેવી બિચારી અભણ ગામડાની હશે. તા તો જોઈ તા તો કેવાય એને ટૂંકા ટૂંકા કાળા કપડા પહેર્યા ને ધોળી ધોળી તો કેટલી ધોળી, અડો ત્યાં સાપ પડે એવી ધોળી ને એના વાળ જટિયા સૂટાન અને કેવા એને કપડા પહેર્યા તા ટૂંકા ટૂંકા, એને શરમ નહીં લાગતી હોય શીબરી માસી.
સારું જે હોય આપણે પછી નિરાંતે વાત કરશું, પેલા પાણીપુરી ખાઈ લેવી. હાલ Gogdi.
ઝીણકી થાળી ને વાટકા ને એવું લેતી આ સુંદો ને પૂરી ને એવું બધું કાઢવા, પાણીપુરી નું પાણી ને બધું કાઢીને આપણે પાણીપુરી ખાઈ લેવી. હાલો ગોગડા, મમ્મી, શીબરી માસી, ઝીણકી જાતો ઠામડા લેતી આવ, હાલો પાણીપુરી ખાઈ લેવી. લંગા, મારે તમારે કેદુની વાત કરવી છે ને તમને એક વાત કેવી છે ને પણ હું હાવ ભૂલી જાઉં. હવે તમને એમ નથી લાગતું કે આપણે હુરમબેનને પૌણાવી દેવા છે? નકરા ફોન મારે એલા, કાંઈ કામમાં ધંગ ધડીકો નહીં, કાંઈ હરખું કામ ન કરે, ઘરમાં જીવ નહીં. હરી ફરીને એના વરને ફોન કરે, કાંઈ એનો વરનો ફોન આવે, સંડાસમાં જાય તે ફોન કરે કે હું આમ ગઈ તી, ખાધું હોય તે ફોન કરે, વાડીએ જાય તો ફોન કરે, મિનિટે ને મિનિટે ચાલુ જ હોય. હવે આને પૌણાવી દેવાય તમારી બેનને લંગા. અને મમ્મીની વાત કરજો, મમ્મી માસીને ઘરે વઈ આવે ને પછી હો. હમણાં પૌણાઈ દે, તાર બાપને કે થોડોક ટેકો દે તો પૌણાઈ દેવી બોલ.
મારા બાપને થોડી નવરાય છે, બેન તમારી છે. મારે મારા બાપને શું છે બિચારાને? તમારે બધ મલક મલકનું લઈ જ લેવું. હારી દાનત રાખો, હારી નિયત રાખો તો ભગવાન દેવા વાળો હજાર હાથ વાળો છે. મારા બાપના ઘરે હું કામ તમે ન્યા લાંબા હાથ કરવા જાવ છો, ટેકો દ્યો ને આમ દ્યો ને, કાંઈ હારી ના નથી લાગતા. અને મને પૌણાવી ને ત્યારે બધા વાતો કરતા હતા કે બહુ હારું છે ને આમ છે ને તેમ છે ને. જેવું ધાર્યું તું ને એવું જ કાંઈ છે જ નહીં. તોય હું ઊંચું જ રાખું કે મારા હાહરે મારે કાંઈ વાંધો નથી ને હારું છે ને. લ્યો, કે તાર બાપને કે મારો બાપ થોડો દે. હું તો તારી હારે મસ્તી કરું છું ગાંડી. હાલ મને સા પાઈ દે, હું વાડીએ બાડીએ આટો મારતો હોઉં, દાદા શું કરે છે. હજી વાર છે વાડીએ જવાની, હાનના જાજો, હજી 3 વાગ્યા 5 વાગે જાજો. અત્યાર દીનું હું ને તમારે વાડીએ કામ છે? અરે તારું ડોવલું ટ્રેક્ટર આવવાનું છે ને, મારે કામના પાર નથી, મને તું જાવા દે, નકર 5 વાગે તને લઈ જઈશ. બોલ હારો વાસીદું કરવા આવજે મારી હારો. અત્યાર સા નહીં કર દે, પછી 5 વાગે તાર મારે હારો આવવું જોઈશે. હા તે હું તો 5 વાગે આવીશ, પછી જો સાંજે આવીને હું રાંધીશ બાંધીશ નહીં, ટીપી ફઈને ને ઓરમબેન ને કહેજો રાંધી નાખે તો હું આવું. પછી વાડીનું કરવાનું ને ઘરે ટહડા કરવાના, બધું ન થાય મારથી. હુંય માણસ છું, મને થાકોડો લાગે, કેટલી હું થાકી જાઉં ખબર? સાંજ પડે ને તામ કેમ ઊંઘ આવી જાય ને મને ખબર નથી પડતી. કેટલો ઢહડો કરું છું હું, તોય હાળવને કદર જ નથી મારી. હા તે નો રાંધતી, હું ઓરમને કહી દેશી રાંધી નાખશે હો. હા તે વાંધો નહીં, તો તમ તાર હું વાડી આવીશ અને હવે ઘડીક મને હુવા દ્યો, 5 વાગ્યા સુધી હું 2 કલાક હુઈ જાઉં, પછી હું તમને સા કરી દઉં ને પછી આપણે બે હારે વાડીએ જાય, બરોબર ને? ગોગડા, તમને એમ નથી થાતું કે હવે હમણાં વેકેશન પૂરું થઈ જશે પછી કોઈને રજા નહીં મળે? અત્યારે બધાયને વેકેશન હોય તો કેવા બધા પિયરમાં જાય, આપણી શેરીમાં કોઈ ઘરે નથી, બધી બાઈઓ વેકેશન કરવા ગઈ. તો ગોગડા, મને મારા મમ્મી પપ્પા નો સાંભળે, મારું ઘર મને નો સાંભળે, મારા બાપનું ઘર. મારા મમ્મી ને પપ્પા મને કેટલા ફોન કરે છે, મારા ભાઈને કે Gogdi તો અહીંયા હાલ, વેકેશન કરવા હાલ. તો મને તમે જાવા દ્યો. તમને એમ નથી થતું કે હું 10-15 દી મારી ગોગડીને જાવા દઉં એમ? હે ગોગડા, તમને દયા નથી આવતી મારી? મારી Gogdi, મેં ક્યાં તને ના પાડી, તું નો જાતી, પણ થોડાક દી ખમી જાને Gogdi, પછી જાજે ને. અત્યારે જો આ શીબરી માસી આયા છે, મમ્મીથી કામ થાય ને, શીબરી માસી કાંઈ હરખું કરે નહીં કામ, અને અમારે ખાવાનું ને પીવાનું ને બધું કેમ ભેગું કરવું Gogdi? હવે પછી જાજે ને Gogdi, હું કામ હેરાન કરસ બાપા? પણ મારા ગોગડા, મારા મમ્મી નકરા મને ફોન કરે, બે દી તો અમને બે બેનું જાવા દ્યો, ઓલો ઝીણીઓય ના પાડે, ઝીણકીને નથી જવાનું, તમે ના પાડો તો અમને પછી અમારા માવતર નો સાંભળે. તમે તમારા માવતર મૂકીને ક્યાંય જાવ છો આઘા પાછા, તો અમને પછી અમારા માવતર નો સાંભળે ગોગડા. 5 દી એમ થાય કે માવતરના ઘરે હક લેવા જાવી, અહીંયા તો કાંઈ હક હોય નહીં, ન્યા હકે જીવાય 4-5 દી. તો તમને એમ નો થાય 4-5 દી જાવા દેવાય એમ?
આજ અમથોય તે લંગુબેન નો ફોન આવ્યો જ તો મારામાં, એમ કહેતા હતા કે હવે હુરમને હટ પરણાઈ દેવી છે ગોગડી ભાભી, લગ્નનું હટ કરો. એ કે હુરમ નકરી ફોનમાં પડી રે ને આમ ને તેમ ને લંગુબેન નો ખૂટે જ નહીં. તો મેં કીધું તમે અહીંયા આવવાના હોય ને તો ઈ મારે બધો વહીવટ કરજો, અત્યારે મેં ફોન મૂકો, મારે કામ છે. પછી એણે એમ કીધું કે હું 2-3 દીમાં આવવાની જ છું. તો ગોગડા લંગુબેન અહીંયા આવવાના છે, તો લંગુબેન અહીંયા આવે ને એટલે અમે બે બેનો અમાર પિયરમાં જાવી. હમણાં વેકેશન ખુલી જશે આ છોકરાઓને. આપણો છોકરો હજી કાંઈ ભણતો નથી, પણ આ બીજા બધા આપણી શેરીવાળા બધા વહી આવે, પછી બધી શેરીની બાયું હોય ને તો મજા આવે. શેરીની બાયું નથી ને તે નથી મજા આવતી. ઈ બધું ગયું ને એના પિયરમાં તો અમને એમ થાય કે અમે જાવી એમ ગોગડા. આ તે મારી Gogdi આવે ને ઈ રવિવારે તને ને ઝીણકીને ને ગોગડિયાને ત્રણેયનું મૂકી જઈશ, 2-3 દી રોકાજો. અને મમ્મીને તો સવારે પૂછી લેજે, શીબરી માસીને ને બેયને, કાંઈ મમ્મી તો કાંઈ તને ના નહીં પાડે Gogdi. બસ 2-3 દી જી આવજે, બસ રાજી ને? હા તે મમ્મી બિચારા થોડા ના પાડે, શીબરી માસી નો ના પાડે. અને લંગુબેન અહીંયા આવે ને એટલે આમ તરત બે બેનું જાશું. ને હવે આમથી તે મારા ભાઈને લગ્નની તારીખ નક્કી કરશે, દિવાળી પછી લગભગ લગ્નનું નક્કી કરવાના જ છે ગોગડા. Gogdi, ઓલી નાઈટી હું તારી હાટુ કાલ લાવ્યો છું રાતે પહેરવાની, પેન ને મારે જોવી છે તને, તું કેવી કેવી કેમાં લાગી એમ. હવે ઈ હળી ગયેલા પેટની છે, કેવી નાઈટી છે ભૂંડી. મારે તો એવી કાંઈ નાઈટી પહેરવી નથી, મને જ શરમ લાગે, એવી નાઈટી હું ન પહેરું ગોગડા. ઈ પાછી દી આવજો, ઈ તો હું તમને કહેતા જ ભૂલી ગઈ, મને નો એવી નાઈટી ગમે, ઈ પાછી દી આવજો. એક વાર તો તારે પહેરીને મને બતાવવું જ પડશે કે કેવી લાગે છે એમ, પછી હું પાછી દઈ આવીશ. ત્યાં સુધી હું પાછી દેવા જવાનો નથી. એક વાર તો તારે પહેરવી જ પડશે મારી Gogdi, તને મારા હમ છે. હા તે પછી હું ક્યારેક પહેરીને તમને બતાવી દઈશ ને પછી તમે ઈ દઈ આવજો પાછી, અને કા બીજી હારી લેતા આવજો માર હાટુ. અને અત્યારે તો આજ તો ગોગડીઓ જાગે છે ને એવી કે નાઈટી પહેરવી. હાલો હવે હુઈ જાવ સાઈન મનીને, હાલે હુઈ જા તું તે હવે ગોગડિયા.